હા, રીંગણી હુકાઈ ગઈ છે, હે પાવાની થઈ ગઈ છે. ટપુડો હજી આવ્યો નહીં. હાલ તારે એની વાટ તો જો, હમણાં આવે એટલે પાઈ દઈ.
બાપા વાગ્યું ને એક તો મોડું થાય છે, બધા વાટ જોતા હશે. ભાગવો. આ રસલા તો કદા સીતારામ,
કેમ ટેન્શન સાયકલ લઈ સીતારામ? કેમ આ બાજુ ફૂલા પીડા?
ટપુડાએ મને મોકલ્યો કે જા હું કદાચ વાડીએ, હું જાઉં છું મમ્માને ઘરે ખીહર કરવા.
મામાન ઘરે ટપુડો ઘેર કરવા ગયો?
તો એના બદલા મને મોકલ્યો એ કામ કરવા.
હું વાત કરે છે તું?
હું વાત રે હાસુ તો કઉ છું, ઈ ગયો મને મોકલ્યો.
તને એને બદલે મોકલ્યો?
હા, હું કામ કરવાનું છે અહીંયા આગળ?
કામ બધું થાય ને પાછું
બધું થાય.
તો છે ને તારે આજ તો કઈ કામ કરવાનું નથી.
હા લે તો તો મેળ આવી ગયો મારે.
હા, પણ કામ એટલે હાવ કઈ બેહવાનું નથી.
એટલે તો અમે હમણાં તમે બોલ્યા કાંઈ કામ નથી કરવાનું.
હા, એટલે હું કહું એમ તાર કરવાનું. હું છે ને અત્યારે જો કબૂતરના દાણા ને એવું બધું નાખીને આવ્યો છું, ગાયોને સારો નાખ્યો.
હા
હવે તારે છે ને ગામમાં જઈને છોકરા હાટુ ભાગ ને એવું લાવવાનું છે, બિસ્કીટ ને એવું બધું.
એવું છે તો લાવો પૈસા, લાવો લાવો.
હા, હાલે તો લઈ આય. અને આ છે ને છોકરા હાટુ બિસ્કીટ ને એવું લઈ આય. આજે છે ને મારે આખો દી દાન જ કરવાનું છે.
કેમ હું દાદા છે ધાન?
લે, તને ખબર નથી આજે ખીહેર છે?
ઠીક. હા
હા, તો એ છે ને છોકરા હાટુ જે પચીસ પચાસ બિસ્કીટ આવે ને લેતા જા.
હજી આમાં થોડાક લાવો ને, ઘટશે. લાવો
હજી ઘટશે, હાલે લેતા તો.
લાવો લાવો લેતા લાવો. હું કે દાદા ખીયર છે તો એકાદું પતંગ ચડાઈ નાખું તો?
હા,
ઓય બાપા,
પતંગ નું તો નામ જ ન લેતો તું. પતંગ તો સડાવવાની જ નથી. મારે છે ને આ દાન કરવાનું છે બધું. તું લેતા જા ફટાફટ, ફટાફટ લેતા જા.
તમારે કરવાનું, અમારે શું છે? સારું હાલો,
આવ્યો ટપુડાની જગ્યાએ.
પણ જાવ છું દેકારે શું કરો?
હા તો જા.
અપુજી, ઓલા પતંગ દેખાય ને? ક્યારે નું ધ્યાન રાખીને બેઠો, કપાય ને એટલે મારી હાથમાં આવશે.
અરે ધમલા, તું શું વાતું કરે? તારી પેલા તો હું ક્યારનો ધ્યાન રાખીને બેઠો એના. મેં કીધું હમણાં આવે ને તો હું લઈ લઉં, હમણાં આવે ને તો લઈ લઉં, પણ તારે હાથમાં હું આવવા નહીં દેવો પાછો.
હું વાત કરો છો, હવાઈ ને હું પતંગ લૂંટું આમ જોવો.
કોથરો ભર્યો અને હું તમારા હાથમાં આવે તો પતંગ શક્ય જ નથી.
અરે ભાઈ રેવા દે ને, હમણાં આવે ને એટલે તું જોજે ખાલી. અરે ભલા માણસ, તું હું જોતો, હું ક્યારનો બે ત્રણ પંજા લઈને બેઠો અહીંયા, કેટલા કામનો લૂંટી લૂંટી તો ઢગલો કર્યો પતંગનો મેં.
હા ઈ તો જોવું. આ મેં કર્યો ઈ.
હા તો તું જો હમણાં આવે એટલે. હે જમલા, તારી પાસે પતંગ બહુ છે, ગણવા માંડ.
હા આયો લાગે.
આવ્યો આવ્યો.
એ દોરી મારા હાથમાં છે. એ દોરી હાથમાં છે મારી.
એ પતંગ મારી હાથમાં છે, રેવા દે.
દોરી મારા હાથમાં.
અરે પતંગ મારી હાથમાં છે, એ પતંગ મારી હાથમાં આવ્યો તો, પતંગ મારી હાથમાં આવ્યો તો.
પણ દોરી મારા હાથમાં હતી. હું આપડે બાંધવા બાંધવામાં મારા હાથમાં પતંગ નો આવી, ફાટી ગઈ.
હવે પાંચ રૂપિયા પતંગ ની અંદર હું તમે બાદ બાદ કરો. હાલો પાછા હતા ને બે જાય, બીજો આવશે.
હાલો
હું ધમલા, તારા પતંગ નોટી ફાડવાની.
હું તો હું કરું?
અરે હારી વાત તો આપણે બે સમજીને સગાવત.
હા એ તો મને ખબર ને, તમે સમજીને ચડાવો.
હા નોટી ફાડવાની તારે હું ભલા માણસ,
ફિરકો પકડાવો ખાલી, સગાવન વાળો તમે સગાવો.
આપણે બે વારા ફરતી ફીરકો પકડીને સગાવત.
લે આ ડેન્જર ક્યાં જાય? હે ડેન્જર ક્યાં જાય? હા
એટલે હા એ તો ડેન્જર હો. બોલા બોલા, એને ક્યાં જાય?
એ ડેન્જર ભાઈ અહીંયા આવો.
હા આવ ડેન્જર, આવ આવ.
હું
એટલે ક્યાં ગયો તો? અહીં બેસ તો ખરો પેલા.
બે આવું ના કામ બોલો.
એટલે લે ડેન્જર, આમ તું ક્યાં ગયો તો?
હુકા દાદા ને વાડીએ દાડીએ
એટલે આ ખીયર છે તું દાડિયા ગયો તો?
તો ઓલા ટપુડાએ મને ના રાખી દીધો ને બદલા મને ઈ વહી ગયો મામાને ઘરે ખીયર કરવા.
લે બોલો. અરે આ ખીયર છે ને, આમ જો કઈ આમ ન હોય, આમ જો પતંગ ના તો ઢગલા ઢગલા અને દોરી ને ફીરકો ને બીરકો ને બધું, અને તું ખીયર છે ને તું દાડી કરવા જાય.
પણ મને ન કરવા દીધી ખીયર.
એલા ધમલા, આ ખીયર માં દાડી કરવા જાય બોલા.
આ
અરે હાવ લૂંટવાલા માય કાંગલા જેવો હું શું થઈ ગયો લા. હાવ આમ ખીયર હોય ને યાર તો પતંગ પતંગ ચગાવવાની હોય, દોરી બોરી પાવાની હોય. એ ધમલા, આમ જોતો ખરા, ખીયર ની અંદર દાડી કરવા જાય.
ઓલા એ અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો.
એલા એલા અહીંયા અહીંયા આવો, અહીંયા ધોડો ધોડો ધોડો.
દાડા જલ્દી.
અરે ડેન્જર, અરે આમ જોવો તો ખરા, ખીયર છે ને દાડી કરે,
હા આમ જોવા જ ખરા. એવું છે દાડિયું.
આમ જોતો ખરા અહીંયા આગળ આમ જો બધા આમ ધાણી ધાણી ખાવાની હોય.
હા એમ હોય.
અને તને હું છે?
આટલો દાંત તમે હો હવે. આજ તો હુકા દાદા ખીયર બગાડ નાખી, બાકી રહી ગયું તું ઓલાય વશમાં મળ્યા, ઈ મજાક ઉડાડવા મળ્યા મારી. આવા ને આવા જ છે બધા.
લહે કોણ દેખાડો કરે છે હવાર હવારમાં? આ ડેન્જર, અહીંયા આવ, અહીંયા આવ.
હો
હું પણ કાળો દેખાડો ત્યાં માંડ્યો છે એમ કહું તો તર તર હવાર.
આ હવાર ના બપોર થયું, બાર વાગ્યા.
હે?
હું વાત કરે છો તું?
તો પેલા જોવો, ઘડિયાળમાં જોવો.
મારું બેટું દી તો બહુ વધારે સડી ગયો છે, બાર વાગી ગયા.
તો
અલ્યા પણ મારે હું હાંજે કાંગતરા બાંધવાનું બાંધવામાં અત્યારે હું આર્યું મારે છે ને સવારમાં આજ ખીહર છે, તને નથી ખબર? મારે
મારી તો બગાડી હુકા દાદા.
તારી ખીહર બગાડી?
તો હુકા દાદા
કોણે બગાડી તારી ખીહર? પણ ખીહર તો આપણે હાથે કરવાની, આપણી ખીહર કોણ બગાડે? હું જો કેવો મોજમાં છું.
પર ઓલો ટપુડાએ મને કે માર બદલાનો જાન, પછી હુકા દાદા ખીહેર એનો કરવા દીધી.
એ તું આમ ક્યાં જાસ?
ગામમાં જાઓ,
ગામમાં હું લેવા જાસ?
મને હુકા દાદા વસ્તુ લેવા મોકલ્યો.
વસ્તુ લેવા તને મોકલે હું કરે દે?
તો હા,
હવે પણ આજ ખીહર છે, ક્યાંય કોઈ વસ્તુ લેવા ન જવાની, તું હું લેવા જાશો?
બિસ્કીટ ને એવું લેવા.
બિસ્કિટ લેવા જાશો?
હા,
કોની હાટું?
એ છોકરાને દાન કરવાનું છે એમ કે લઈ આવી કે મને કે એવું કામ આપ્યું મને.
હુકાને દાન કરવું છે?
તો
હે હુકાને દાન ની પડી છે, તાર તારી કાંઈ નથી પડી.
મારી નથ પડી. મેં એને કીધું હું પેલા પતંગ ચડાવી લઉં પછી બિસ્કીટ લઈ આવું. તો ના ના તું કે પેલા જ આવી ગયો.
ઉભો રે, તું મારી વાત સાંભળ. હું તને શું કઉ છું, તને ખેર કરવાનો શોખ છે કે નથી?
હોય જ ને.
હે તો આમ મારી હામું જો હું ગઢો ફાફો તો ખેરમાં કેટલો મોજમાં છું.
હા,
ભલા મને ખેર પતંગ ચડાવવાની મજા આવે ને એ તો ક્યારેય ન આવે. લે, અને તને કઈ ઉમંગ નથી? હે તારે પતંગ ચડાવવો છે કે નથી ચડાવવો?
મારે કાંઈ ન ચડાવવું.
અરે મારી વાત સાંભળ, ઉભો રે. અને તમે જો સુખાને હમણાં જો વળે રસ્તે ચડાવી દો, આને મારે ચડાવવો પડશે થોડો. મારી વાત સાંભળ, તારે પતંગ ચડાવવો છે કે નથી ચડાવવો? ઈ કે ચડાવવો છે ને.
હા ચડાવો ને.
હવે તને હું કાંઈ કેટલા પૈસા આપ્યા?
આપ્યા કરો. હા બધા
બધા બધા આપ્યા. હમણે તું ઓલા પણ કોકની હારે ધડ કરતો હતો ને?
ધડ નતો કરતો હું.
તો
હું આ ગામમાં જતો હતો કે નહીં તો એ રસ્તા મળે મને, તો એ બધા દાંત કરતા હતા મારા.
હં હં તારા દાંત કાઢ્યા?
દાડી ગયો કે નહીં આજે એટલે
ઓહો હું વાત કરે છે? તો તને કાંઈ ચીડ ન થોડી?
સડી તો શું કરવાનું?
હવે એક કામ કર, તને હું તને જેમ કહું ને એમ કર. એ બધાનો બદલો તારે લેવો છે કે નહીં?
હા
હે તો તું હવે આ નાથાની વાત માન. આમ જો, મારું નામ નાથો, હાથમાં છે હાથો, એ બધાને ખવડાવી દઉં કાથો. આ ઈ નાથો ભલામણા ડેન્જર, તું હજી મને ઓળખતો નથી.
હાલો હાલો,
અમે હવે છે ને હું તને જેમ કહું ને એમ તારે કરવાનું છે, બરોબર?
તો હું જાઉં.
સારું તો જા.
હા ઉભા રહો ઉભા રહો.
હું
અત્યારે મને રીલ કોણ પાઈ દે? બાર વાગ્યા.
હવે પણ તું મુંજાય હું ગયો ભલામણા? આ નાથો કઈ જેવો તેવો નથી કે ગામમાં વખણાય. નાથાની દુકાન છે રીલ પાવાની ભલામણા. પુલસરમાં હાલ તને પોવડાવું રીલ.
તો એક કામ કરો, હું જાઉં.
હા જવાનું નથી, તું મારી આર્યા ચાલ. તું છે ને આજ તને કાળો બજાર થોડાક પૈસા વધારે થાય બે પાંચ રૂપિયા, પણ કાળો બજાર રીલ તને પવડાવીને ઊભા ઊભા એસી મિનિટે વીટવાઈ દઉં તો.
કાંઈ વાંધો નહીં, ભલે થાય. હાલો. હા તો બરાબર.
હાલ મારી દુકાને તને હું લઈ જાવ. હાલ મારી આર્યા.
હાલો હાલો.
જો ડેન્જર, આ આપણી દુકાન.
મારે દુકાન નહીં ખોલવી, મારે રીલ હાલો
તને રીલ બીલ બધું પવડાવી દઉં, તું શાંતિ રાખ, હવે અહીંયા બધું થઈ જશે, તું મૂંઝાતો નહીં. જો અહીંયા આપણું રીલ પવાય છે, બરોબર?
આપણું જ છે.
આ ભરતભાઈ માંજાવાળા. કોણ? ભરતભાઈ માંજાવાળા. આખા ભાવનગરમાં વખણાયા. ભલામણા જેવા તેવા રીલ નથી પાતા હો કાંઈ.
હે,
તું સમજે તો એકદમ તું પાય તને.
આપણું જ છે ને.
અરે એસી મિનિટમાં હમણાં તને બધું પવડાવી દઉં. પછી કાંઈ તું ખાલી આંગળી સીન તારે કયું રીલ પાવું? હાલ જોઈ લે, હાલ.
હમણાં કીધું ના જ છે એમ.
આ નહીં બીજાનું પાય છે છોકરાનું, તું ખાલી આંગળી સીન.
હાલો હાલો સાહેબ,
હાલ હાલ ડેન્જર, જો તને રીલ બતાવું. આ તો નાથાઓ માંજાવાળાની દુકાન, ભલામણા કાંઈ મોળી ન હોય જેવી તેવી. હાલ તું આંગળી સીધી પાઈ દઉં કે આવે તું કયું પાવું છે બોલ?
હા આપણે અગ્નિ કાઢો એક.
અગ્નિ રીલ પાવું છે તારે?
હા એ કાઢો.
હવે અગ્નિ રાવા દે તું, એની કરતા બ્લેક કોબરા પા. જો બ્લેક કોબરા છે, વખણાય છે આખા ગામમાં, આખા ગુજરાતમાં વખણાય.
નો હોય
અરે આ ગમે એને ડસી જાય, આ બ્લેક કોબરા છે.
એનું શું છે
એના એકસો ને એસી.
તું ભાવની ચિંતા ન કરતો, મારા દુકાન આમ જો રીઝનેબલ જ ભાવ હોય.
તો તમે કયો ઈ.
આખા ભાવનગરમાં ક્યાંય તને આવો ભાવ જોવા ન મળે. હાવ આમ જો મૂળાના ભાવમાં ભાઈ પછી કાંઈ
સારું હાલો, તમે કયો ને ઈ કાઢ લઈએ આપણે.
અને તારે મૂંઝાવાનું ને આમ જો બ્લેક કોબરા હો, અડે કે ઉડે તો.
હા હા એ વાત સાચી. સારું હાલો તો કઢાવો ખરા, મોડું થાય.
એ ભરતભાઈ, આ મારા એક ખાસ મિત્ર છે, એને તમે છે ને રીલ કાઢી દો, બરોબર?
બોલો ને. હા, બ્લેક કોબરા કાંઈ ઘટે નહીં એમાં.
હા
આ કોણ?
ભરતભાઈ માંજાવાળા.
ભરતભાઈ માંજાવાળા. આની દોરી એકદમ તું પાઈ દે ને, જો હાથમાં છેટા પડી જાય હો.
હા એ વાત સાચી.
પતંગ તો આમ જો અડે કે ઉડે જાય.
નો હોય
અને બોલ તારે જે કલર પાવો હોય ને કે ભરતભાઈ તને પાઈ દે. હાલ
આપણે લાલ જ રાખો ને.
ગુલાબી છે, કાળો છે, સફેદ છે, ગુલાબી કાંઈ ઘટે નહીં એમાં.
આ ઈ ગુલાબી છે ને? હા ગુલાબ કઈ
સારું ભરતભાઈ, હાલો એને બ્લેક કોબરા પાઈ દો, બરોબર?
ભાઈ દેવી. હાલો ડેન્જર ભાઈ, તમારું બ્લેક કોબરા રીલ તૈયાર.
લાવો લાવો. ના તો દાદા આ એકલું સડશે કઈ
બોલો ડેન્જર. હા, એકલું ન ચડે ભલા માણા, એમાં પતંગ જોવે ને યાર.
તો લેવડાવો પતંગ.
પતંગ આપી એ ભરતભાઈ, એક પંજો આપી દો ને.
એક આપી દો.
હા, એક પંજો આપી દો. એક થઈ રહે કે હે?
હા એક થઈ રહ્યો. હવે બપોર જેવો હવે હું
પણ એકમાં તારે આમ જો ત્રણ ચાર પતંગ તો વચ્ચે હજી ભલા માણા. તો
કેટલા દેવાના?
એ નાથા દાદા સમજી લેશે.
હવે એ બધું હું તારા વાડી આવીને સમજી લઈશ. તું તમ તારે જા.
તો હું જાવ, તમે દઈ દીજો.
હવે તો તારે જવું જ છે ને.
હા
હવે તો તું જા. આમ જો મારે કેટલી ગરાગી છે, મારે દુકાને સંભાળવાની છે હજી, અને મારે હવે છે ને સીઝન છે, થોડુંક કામ છે. હવે તું તારે જા, બરોબર?
હા તો મારે મોડું થાય છે, હું જાઉં.
એ ભરતભાઈ, હાલો થોડુંક ઓલા ભાઈને એક રીલ પાઈ દેજો.
હાલો.
અને હાલો હું અહીંયા થોડુંક હરખું કરી નાખું પતંગના પંજા પંજા, બરોબર? આ બે પાંચ ગ્રાહક આવ્યા છે, એને પાઈ દો. હાલો.
એ આ
પતંગ ને દોરી તો લઈ આવ્યો, પણ હુકા દાદા પાસે લઈને જાય તો એ મને મારશે. આને અહીંયા મૂકવા દે. ઓલા અપુજીને મને ખીજવાડ્યો છે ને, આજે જો એને માર નો ખોડે ને હુકા દાદા પાસે તો મારું નામ ડેન્જર નહીં.
હા, ડેન્જર હવારનો ગયો છે. આ ખડે વાટવાનું છું છે ને હજી આવ્યો નહીં. આની કરતા ટપુડો હતો ને એ કામ કરતો હતો.
ઓય બાપા, આ તો ઢીબી નાખ્યો મને.
ઓય, કેમ આમ આમ કરે છે? હું છું તને
અરે અપુજીને મને માર્યો.
કેમ અપુજી એને તને માર્યો?
ઓલા ગામમાં તમે મોકલ્યો તો કે નહીં લેવા? તો લેવા જતો તો હું, તો મને વયસમાં મારીને તમારા પૈસા લઈ લીધા એને.
હા, તે ઓલો અપ્પુ એ તારા પૈસા મારા પૈસા લઈ લીધા?
હા હા,
હે, એટલે કેમ કરતા લઈ લીધા?
હું જાતો તો ગામમાં તો મને મારીને લઈ લીધા બધા પૈસા.
હા, તને મારીને લઈ લીધા?
હા,
તો તો આજે અપ્પુ ને બધાને ઢીબી નાખવા છે મારે. તું જો તો હવે અપ્પુ ને બધાને છે ને મારી મારીને પૈસા પાછા લેવા છે મારે. હાલ તો તું મારે હારે.
ગામમાં હુકા દાદા જાય તો મારા પ્લાન ની ખબર પડી જાય. હુકા દાદાને એકલા મોકલું. હુકા દાદા તમે જાઓ, હું અહીંયા કામ કરું.
હા હા, તો તું છે ને આ ખડ વાટીને ભેહું નીરવું, હમણાં આવું પૈસા લઈને પાછો.
સારું તમે, હા તમે જાઓ.
હા, આજે તો અપ્પુજીને ઢીબી જ નાખવા છે. ઓ અપ્પુ, ઉભો થા, ઉભો થા, હાલ પૈસા લાય મારા તું.
ઓય બાપા, અરે પણ
હાલે ઉભો થા તો પૈસા કાઢ. હાલ હાલે ઉભો થા, હાલ પૈસા લાય તું, પૈસા લાય, પૈસા લાય તું.
પણ કેના પૈસા હુકા દાદા તમે?
હાલે પૈસા લાય ને, હા ફરતો ના કારનો લાય પૈસા.
ઓય બાપા, પણ કેના પૈસા?
કારનો ખબર ના પડતી મારા માણાને તમે હેરાન કરો છો કારના.
પણ કેના પૈસા તમે લઈ જાઓ?
પૈસા લાવો હાલો.
પૈસા કેના છે? પૈસા કેના લો છો?
પણ કેના પૈસા? પૈસા તો લાવો.
પૈસા છે તો મારા માણાને ભાડ કોઈ દી હેરાન કર્યો?
અરે પણ અમે શું કર્યું?
હા
આ આપણને આટલા બધા માર્યા હોય નાખ્યા મારી મારીને, તને સપાટ મારી, મને મારી, એટલે આપણે પેલા ઠીક આ બધાને માર્યું અને પૈસા લઈ ગયા એ પાછા અલગ.
હા, મને મારી કઈ ખબર ના પડી.
હારો નક્કી કાંક દાળમાં કાંક કાળું હશે હો, નકર આ મારે નહીં આપણને, આપણી ખીયારે બગાડી.
હા હા
બોલો
હા, ઈ પાસે રાત પડવો ત્યારે.
હો, આ નક્કી કાંક દાળમાં કાળું છે.
હાલો જઈએ તો તું.
હા હાલો.
લે, આ તો મારો બેટો ડેન્જર જ લાગે. લે, આને તો મેં ખડ વાટવાનું કીધું તું ને આ તો પતંગ ચડાવતો લાગે છે.
કાંઈ હું દાદા કેમ છું?
લે, ઓલો ડેન્જર તો એમ કેતો તો કે હું ખડ વાટવાનું મેં કહીને આવ્યો તો, અહીંયા તો પતંગ ચડાવે છે.
હા તો તમે જોયું ને, અમને મારીને તમે પૈસા લઈ ગયા અને જુઓ તમારે ડેન્જર કેવો મોજ કરે.
હા, ઈ તો એમ કેતો તો કે ઓલા હપુજી ની મને મારી ની કે પૈસા લઈ ગયા.
અરે હુકા દાદા એવું કાંઈ નથી કર્યું, અમને તો રમાડી ગયા પણ તમને રમાડી ગયા ડેન્જર.
ઈ વાત સાચી છે. હાલો તો એને ધબેડી.
હા તો હાલો.
હાલો.
લે હાલે, આ તો બધા ભેગા થઈ ગયા. આજ આપણો ભાંડો ફૂટી ગયો હો. અહીંથી ભાગો.
લે ઓલો ભાગ્યો. જો બોલો, આ તો દાન કરવાને બદલે ભાન કરે.
આવી ગયો.